આગ લાગે ત્યારે કેવા પગલાં લઈ શકાય તે અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે ફાયર અને સેફ્ટી ટ્રેનિંગ ક્ષેત્રની સંસ્થા SURESAFE દ્વારા સરકારી હાઈસ્કૂલ બોટાદ ખાતે ફાયર સેફ્ટીની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. મોકડ્રીલ દરમિયાન વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ શાળાના આચાર્યશ્રીને લાઈવ ડેમો આપવામાં આવ્યા હતા. આ તકે ફાયર હાઇડ્રન્ટ, એલાર્મ સિસ્ટમ અને સલામતીના સંકેતોના મહત્વને સમજાવવામાં આવ્યું હતું. આ મોકડ્રીલમાં અનેક પ્રકારના મહત્વપૂર્ણ પાસાઓનો સમાવેશ કરાયો હતો. આગ લાગવા સમયે અને તેને ટાળવા માટેના પગલાઓની પણ માહિતી આ મોકડ્રીલ થકી આપવામાં આવી હતી.